તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ભાજપના વિરમગામથી ધારાસભ્ય એવા હાર્દિક પટેલને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, વિરમગામના ધારાસભ્ય અને ગુજરાતના રાજકારણના એક યુવા ચહેરા હાર્દિક પટેલને ગુજરાત હાઈકોર્ટ તરફથી મોટી રાહત મળી છે. હાઈકોર્ટે તેમની વિરુદ્ધ ઇસ્યુ થયેલું ધરપકડ વોરંટ રદ કરી દીધું છે અને આ વોરંટ અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા નિકોલના કેસમાં તેમની વારંવાર ગેરહાજરીને કારણે ઇસ્યુ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ જે લાંબા સમયથી અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલી રહેલા કેસની કાર્યવાહીમાં હાજર રહી શક્યા ન હતા અને આ કેસ 2018ના પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલ વિસ્તારમાં નોંધાયો હતો, જેમાં ગેરકાયદેસર સભા, તોફાન અને જાહેર સેવકને ફરજમાં અવરોધ ઊભો કરવાનો આક્ષેપ હતો. ઉલ્લેખનીય છે કે વારંવારની ગેરહાજરીને કારણે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે તાજેતરમાં તેમની સામે બિનજામીનપાત્ર ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. જોકે હાર્દિક પટેલે આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરીને પોતાનો પક્ષ રજૂ કર્યો હતો. હાઈકોર્ટે ધારાસભ્યના વકીલ દ્વારા ભવિષ્યની તમામ કોર્ટ કાર્યવાહીમાં અચૂક હાજર રહેવાની આપેલી બાંહેધરીને સ્વીકારી હતી. હાઈકોર્ટ દ્વારા આ બાંહેધરીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી હાર્દિક પટેલ વિરુદ્ધનું ધરપકડ વોરંટ રદ કરવાનો આદેશ આપવામાં આવ્યો. કોર્ટના આ નિર્ણયથી હાર્દિક પટેલને મોટી રાહત મળી છે અને તેમની ધરપકડનું જોખમ હાલ પૂરતું ટળી ગયું છે. આ નિર્ણય સૂચવે છે કે હાર્દિક પટેલ હવે નિયમિતપણે કોર્ટની કાર્યવાહીમાં હાજર રહેવું પડશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં નવરાત્રિના પાવન તહેવાર દરમિયાન ગુજરાતના રાજકોટના ખોડલધામથી એક ખૂબ જ દુઃખદ ઘટના ગણી શકાય તેવી ઘટના સામે આવી છે. જે આ દર્શક મિત્રો, ગુજરાતના રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાને પડકાર આપતી ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે રાજકોટના પ્રખ્યાત નોર્થ ઝોન ખોડલધામ દાંડિયામાં સામાન્ય બાબતે મારામારીની ઘટના સામે આવી છે. આ ઘટનામાં 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. 3 લોકો પર એક વ્યક્તિએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દીધો હતો અને આ ઘટનામાં આરોપી પણ ઇજાગ્રસ્ત થયો હોવાના અહેવાલો છે. પોલીસે હુમલો કરનાર આરોપીને ઝડપી લીધો છે. ઇજાગ્રસ્ત વ્યક્તિઓને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે મારામારીની ઘટના કયા કારણોસર બની હતી તે મામલે પોલીસ તપાસ કરી રહી છે. ઘટનાની ગંભીરતા જોતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પોલીસે હુમલો કરનાર એ શખ્સની અટકાયત પણ કરી લીધી છે.